અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના કુણપુર ગામ પાસે આવેલી ખાનગી કંપનીમાં મશીનમાં શ્રમિકનો હાથ કપાયો. મશીન ચાલુ કરવા જતાં મશીનમાં શ્રમિકનો હાથ આવી જતા હાથ કપી જતા અરેરાટી પ્રસરી હતી. માંડલ તાલુકાના વિઠલાપુરથી દસાડા હાઈવે પર આવેલી વીર રબર નામની કંપનીમાં છેલ્લા ઘણા સમયથી કામ કરતા શ્રમિક રોહિતભાઈ નામના શ્રમિકને મશીનમાં હાથ આવી જતા હાથ કપાઈ જતા અરેરાટી વ્યાપી હતી. ગંભીર ઇજાગ્રસ્ત શ્રમિકને સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વિઠલાપુરથી દસાડા હાઈવે પર આવેલી વીર રબર નામની કંપનીમાં મશીન ચાલુ કરવાની કોશિશ કરતા મશીન જામ હોય મશીનનો પટ્ટો હાથથી ફેરવવાનો પ્રયત્ન કરતા અચાનક મશીન ચાલુ થઈ જતા રોહિતનો હાથ મશીનમાં લપેટાઈ આવ્યો હતો. અન્ય શ્રમિક દ્વારા મશીનની સ્વિચ બંધ કરીને મશીન બંધ કરવામાં આવ્યું હતું, ત્યારે એકાએક શ્રમિકો એકત્ર થઈને ગંભીર યુવા ઈજાગ્રસ્તને સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યો હતો.